તો હેલો ગુડ મોર્નિંગ મિત્રો, રામ રામ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી બધાને. તો મિત્રો સ્વાગત છે તમારું ફરી એક નવા બ્લોગની અંદર. તો મિત્રો સવારના બ્લોગની શરૂઆત આપણે કરી દીધી છે. તો તમને બતાવી દઈએ કે આપણા ઘરના સભ્યો શું કરી રહ્યા છે. સભ્યો બે જ છે. આ બાજુ પ્રોસેસ ચાલુ છે.
એ તો ઘરમાં રમત છે.
શું કરું છું રાજ? ગુડ મોર્નિંગ.
પપ્પીના ઘરમાં જવું છે પણ પપ્પી નહીં જવા દેતો.
ગુડ મોર્નિંગ કે તો શું જા. Good morning Snehal.
Good morning.
આ બાજુ સ્નેહલ બની રહી છે,
ચા બની ગઈ છે, ભાખરી બનાવ.
ભાખરી બની રહી છે, ચા દૂધ ગરમ થઈ જશે, ચા બની થઈ છે.
ચા થઈ ગઈ.
હું મિત્ર આગો જા પપ્પા એમ હું કરું છું, હું ખાવા છું પપ્પલ.
પાપડ ખાવા છે બેટા, હું તારથી બનાવું.
ઓ બાપરે. ગુડ મોર્નિંગ હરમેશ. ચા પપ્પી ચલી ચલો. ગુડ મોર્નિંગ કે છે, ગુડ મોર્નિંગ કે કે છે કે છે ગુડ મોર્નિંગ કે, ગુડ મોર્નિંગ કે. તો મિત્રો અમે ને સ્નેહલ બે જણા બેસી ગયા છીએ ચા અને નાસ્તો કરવા.
ચા નાસ્તો, ચા ની ભાખરી.
ચા ની પકડી આ બાજુ પાટરી. હું બનાવું છું લજુ? તું તું બનાવું છું લોબચ?
રોબોટ બનાવું.
લોબચ બનાવતા આવડી જશે ને.
ભાઈ ભાઈને લાયા છીએ પઝલ.
આ પજલ ઓન કોઈક બીજું કહેવાય પણ પજલ તરીકે આની બિરદાવી દીધું છે અમે. તો રાતે ખાવા આવ્યું કે બધા તાતી ખાવા આવો? લજો સમજો, તાતી ખાવા આવો કે બધા એ નહીં આવતું? આ બીજું લગાવીએ બેટા.
બીજું લે લે.
ઓકે મિત્રો, આવી જાઓ ચા નાસ્તો કરવા. મિત્રો આ બાજુ સ્નેહલ બનાવી રહે છે.
વન ત્યાગનું શાક.
તો આ વનત્યાક ના કહેવાય, વનત્યાક કોણ કહેવાય? તો મિત્રો આ છે કંકોળો. સ્નેહને એમ લાગે છે કે આ છે વનત્યાક, પણ આ કંકોળો કહેવાય. અને આ બાજુ ચાલી રહી છે ગેમ ઝોન ચાલી રહ્યો આખો, જોઈ લો. હું બનાવું છું? ગાડી બનાવું છું? આવી ગાડીઓ કોણ ચલાવે? એલિયન ચલાવતો આવી ગાડીઓ? તું બનાવો છો? તું એન્જિનિયર છે વ્રજ?
તો મિત્રો, અમે બેસી ગયા છીએ જમવા માટે. એક બાજુ છે ચા, બીજી બાજુ છે છાશ, વચ્ચે છે કંકોડાનું શાક અને રોટલી, અને આ બાજુ છે વ્રજભાઈ.
અને રોટલી.
વ્રજભાઈ કે બોલો બોલે હેડ બધા કે તાતે ખાવા આવ્યું કે એ તો હોય ને આવતું તું કે બધા આમંત્રણ આપતા તાતે ખાવા આપો આવો કે બધા કંકોડાનું શાક ખાવ, કંટોલા ખાવા આવો કે કંટોલા કે બોલ,
કંકોડા ખાવા હોય એમ કે, કંકોડા ખાવા હોય એમ કે. તો મિત્રો ચલો કંકોડા ખાવા.
કંકોડા ખાવા આવી જાય બધા. ખાજી હું જોઉં
ચમ નહીં જોયેલું ખાતું જય છે
ના. જય ચેહરમાં. હા, એ કડવા વક લાગે છે.
ના લાગે તો.
તો મિત્રો, આવી જાઓ ફટાફટથી કંકોડાનું શાક અને ગરમા ગરમ રોટલી અને ચા ખાવા માટે. કરજે. શું થાય બેટા?
મિત્રો અમને લાગી છે ભૂખ, કરવાનો છે નાસ્તો.
હમ નાસ્તો
નાસ્તામાં બની રહી છે મેગી.
મેં મિત્રો કાલે બનાવી હતી, ના પરમ દિવસ બનાવી હતી ઘઉંની દેશી મેગી, અને આજે આવી મેદાની મેગી રેડીમેડ. આ બાજુ બની છે ઘી.
ઘી
અચ્છા, મેં કીધું આમાં મેગી છે. તો આ બાજુ બની છે ઘી અને આ છે મેગલી મેગી, ઘી મેગી, મેગીમાંથી મેં કાઢો એટલે આ બાજુ આવી જાય ઘી.
મેગી, ઘી મેગી,
તો આ રીતનું બધું મસ્ત સેટ કરી દીધું આપણે રહોડામાં ઊભો ઊભો. હા, જ આમ ટુકડા બુકડા કરીને નહીં નાખવાનું.
એ તો આખા જ હોય.
ઓકે, તો ભાઈ આવી જાઓ બધા મેગીનો નાસ્તો કરવા. આ બાજુ પપ્પીની શોધખોળ ચાલુ થઈ જશે. પપ્પી બેઠો છે એકણ. પપ્પી હંતાઈ ગયો બેટા, જો કુક કરતો છે. જો આપણે ખોડી કાઢે પપ્પી બેન. હા, કિધર હે પપ્પી? પપ્પી પાસવાન કિધર ગયા? એટલે પાર્ટી ચો જયા પપ્પી? જો જતું પપ્પીની શોધખોળ લાઈવ સ્ટ્રીમિંગ ચાલુ કરી દીધું છે. પપ્પીની શોધખોળ લાઈવ, પપ્પી સર્ચિંગ. આ પકડાઈ ગયો પપ્પી. તો પપ્પીને વ્રજ ખોળતા હતા, આપણે ખોલી લીધો બે ઘરની અંદર અને મળી જશે પપ્પી. હોય ફોન જોતા ઝડપાયો છે આ ગુનેગાર. લાઈવ સ્ટ્રીમિંગ ચાલુ છે, ચાલુમાં ફોન જોઈ રહ્યો છે. અરે એની મમ્મીને વીડિયો મોકલવામાં આવી રહ્યો છે. ચોવીસ કલાક ફોન ઉપર હાજર મળશે.
તો ફાઇનલી બની જશે મેગી તૈયાર. એની અંદર આવી જશે મેગી મસાલો, તો એના લીધે હું થોડું ઠીક રહે, બરાબર ને?
હમ મેગીમાં મસાલો આવે જ, ઠીક ના રહે એમને મેગી ભાવ જ ના.
એવું મેં કીધું ઠીક રહે એટલા માટે નાખવું પડે.
ઠીક રખ ના રહે, જે આવતું હોય આવે જ.
એવું એમ ને? ચલો, તો નાખી દીધો છે બે ત્રણ પડીકો મસાલો મેઘલું. તો ભાઈ અમે બેસી ગયા છીએ મેગીની નાનકડી પાર્ટી કરવા. મેગી બનાવી દીધી હતી તો ભૂખ લાગી હતી, ભૂખ લાગી હતી તો મેગી બનાવી દીધી અને હવે બેસી જશે મેગી ખાવા માટે. આ બધા સ્ટાફ બધો ડી સ્ટાફ આપણો. શું બને આપણો?
પાછળના કેમેરા બતાવો, મસ્ત દેખાય.
શું બને બેટા? રજુ મેગી કે કે જે મેગી કે આમ આખો દિવસ બહુ પંચાયત કરે, પણ આપણે બોલાવીએ એટલે કેમેરા આગળ ફોન આગળ બોલતો નહીં.
મેગી કે
એટલે
હું કીધું તીખું લાગે તને?
વ્રજબેન એટલા તીખું લાગે છે. મિત્રો આવી જાઓ તમે બધા પણ મેગી ખાઓ. ઓ ઓ ઓ
મહિષી
ઓરે તો મિત્રો અમે મહેશીન બે જણા બેસી જઈએ છીએ ખાવા માટે.
મહિષ મહિષ તો તઈ
હા હા મહેશ ગમે તે અમે બેઠા છીએ મિત્રો રાતનું જીમનું લેવા.
જમવા
અને જીમણામાં જો અમે તો બપોરે દાબીને ખાધી હતી મેગી, આ બપોરને અમે પાંચ વાગે છે એટલા માટે જમવામાં બનાવી દીધી છે થોડી રોટલી અને લસણની ચટણી વાટી દીધી છે.
બપોરે ના, હમણાં હોજના
આ રીતની ચટણી મસ્ત વાટી છે અને શાક છે અને ચા બનાવી દીધી છે.
અંચા બને
આ રીત ચા જોઈ લો. તો આવું થોડું થોડું સાદું સિમ્પલ ભોજન લઈને બેસી જાય છે અમે. અને આયા ઉમેદવાર અને મેગી બહુ દાબીને ખાઈ લીધી, ત્રણ પડીકા ઉઠાયો હતો એટલે હાલ ભૂખ જેવું છે.
મેગી દબાઈશ.
વાગી ગયો જો હાથે કહીને પથરા પેલા પર પગ મૂકે છે ને પછી કહેતા આ ગયું, વાગે તો ખરું જ કે. તો આ પાર્ટીનો ડ્રામા ચાલુ જ હોય છે અનલિમિટેડ. તો મિત્રો આવી જાઓ ફટાફટથી તમે સાદું સિમ્પલ ખાવા માટે. હા જો ફાવા છે ને ભાઈના ખોળામાં. આ જોજે હરમીશભાઈના ખોળામાં બેસી ગયો છે આખો કારીગર. ઊભો થા ભાઈને ના ફાવા લ્યા, ને તો ઉતર મસ્તીખોર. આટલી ચરબી ચમ કાઢે છે? ચરબીખોર કે છે, ચરબીખોર. બાગ બનાવજો પપ્પી. હા હરમીશ બાગ બનાવ.